તો છોટાઉદેપુરના નસવાડીમાં પિકઅપ જીપમાં 6 દીકરીઓ સાથે છેડતી મામલે મોટો ખુલાસો થયો છે. સમગ્ર ઘટના ST તંત્રની આળસના કારણે બની હોવાનો આરોપ લગાવાયો છે. પરવેટા ગ્રામ પંચાયતના સરપંચે SandeshNews સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું કે ST બસની સુવિધા ન હોવાથી દીકરીઓને ખાનગી વાહનોમાં બેસવા મજબૂર થવું પડે છે. 16 ગામડાના 150થી વધુ વિદ્યાર્થીઓ દરરોજ અપડાઉન કરે છે અને આ બાબતે અનેક રજૂઆતો કરી હોવા છતાં ST બસની સુવિધા નથી અપાઈ તેવો આરોપ લાગ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પિકઅપ જીપમાં કેટલાક શખ્સોએ અપડાઉન કરતી દીકરીઓની છેડતી કરતા દીકરીઓ ચાલુ વાહનમાંથી છલાંગ લગાવી રહી હતી, જેમાં 6 દીકરીઓ ગંભીર રીતે ઘાયલ થતા તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી. જેમાં હાલ 3 દીકરીઓ સારવાર હેઠળ છે, જ્યારે 3ને નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી રજા અપાઈ છે.
ઘણા બધા બાળકો લગભગ 150ની આજુબાજુ પોતાના ગામેથી કોસિંદ્રા મુકામે શ્રી ટીવી વિદ્યાલય મુકામે અપડાઉન કરે છે અને આવી ગંભીર બાબત હોવા છતાં બસની વ્યવસ્થા નથી એ ખરેખર નિંદનીય બાબત છે. પહેલાં પણ અમે મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ બસની કોઈ અમને સુવિધા મળી ન હતી. હવે અમને બસની સુવિધા તાત્કાલિક મળે.
તો બસની સુવિધા અપાય તેવી સરપંચ માંગ કરી રહ્યા છે, કારણ કે મુદ્દો ખૂબ જ ગંભીર છે. ST બસનો અભાવ આ ઘટના ઘટવા પાછળ જવાબદાર હોવાનું આક્ષેપ, આરોપ સરપંચ લગાવી રહ્યા છે. કહ્યું 16 ગામડાના 150 વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે, પરંતુ તેમને ST બસની સુવિધા નથી. શાળા સમયે બસની સુવિધા કરી આપવા માટેની માંગ અત્યારે પણ થઈ રહી છે અને તેમણે કહ્યું કે પહેલા પણ આ મામલે રજૂઆત કરાઈ છે, પરંતુ તેમ છતાં ST બસની સુવિધા આ વિસ્તારમાં અપાઈ નથી, જેના કારણે ખાનગી વાહનોમાં આ રીતે સફર કરવા માટે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ જે છે તે મજબૂર છે અને તેવામાં નસવાડીમાં છેડતીની ઘટના ઘટી. સ્થિતિ એવી આવી ગઈ કે પોતાનો જીવ બચાવવા માટે વિદ્યાર્થીનીઓએ ચાલુ ગાડીમાંથી છલાંગ લગાવી દીધી, જેના કારણે તેઓ ઈજાગ્રસ્ત થઈ ગયા. હવે આ 6 વિદ્યાર્થીનીઓ ઈજાગ્રસ્ત થઈ તેમને સારવાર માટે ચોક્કસપણે ખસેડાઈ છે હોસ્પિટલ, પરંતુ 3 વિદ્યાર્થીઓ તેમાં હજી પણ સારવાર હેઠળ છે, જેઓ ગંભીર છે. સવાલ એ છે કે આ પ્રકારે ST બસની સુવિધા ન આપવાનું કારણ શું? જ્યારે વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે સરપંચ દ્વારા, અગ્રણીઓ દ્વારા, તેમ છતાંય બસ સુવિધા ત્યાં આપવામાં કેમ નથી આવી રહી? આ પ્રકારની ઘટના જો વારંવાર સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ? એક વખત સર્જાઈ ગઈ, ગૃહ રાજ્યમંત્રીએ પણ તમામ જે સૂચનો છે તે કરી દીધા. હવે સત્વરે ST બસની સુવિધા અહીં અપાય તેવી માંગ છે.
સમગ્ર ઘટના આખી હચમચાવી દેનાર હતી. ત્યારે ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી ડીએફ પરમાર આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને એમની પાસે જાણીએ, સાહેબ, શું કહેશો આખી ઘટનાને લઈને ગઈકાલની?
ગુજરાતમાં ક્યાંક પણ વિદ્યાર્થીનીઓ સાથે આવી ઘટના ન બનવી જોઈએ એવું મારું ચોક્કસ માનવું છે. સંગઠનની સાથે રહીને અમે સરકારના સંબંધિત મંત્રાલયમાં રજૂઆત કરીશું અને આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય એના માટેની તકેદારી રાખવા માટેની વાત કરીશું.
સાહેબ, ખાસ
લગભગ 34 વર્ષ જેટલી નોકરી કરી છે. મારી શાળામાં હું વારંવાર બસોના ટાઈમ બાબતમાં વિભાગને જાણ કરતો હતો કે ભાઈ, કેટલાક રૂટ એવા છે કે જ્યાં માત્ર સમયને તમે અપડેટ કરો તો વિદ્યાર્થીઓને સેવા મળે, એવી રજૂઆતો પણ આપણે કરી હતી. અને આ બાબતના પણ વાહન મંત્રાલય સાથે ચર્ચા કરીને વિદ્યાર્થીઓની અનુકૂળતા રહે એવી અમે સંગઠન મારફતે રજૂઆત કરીશું.
સાહેબ,
તો જે આરોપીઓ પકડાય એમને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી સમાજમાં દાખલો બેસે. પરંતુ જે કાયદામાં જે વાત હશે એ પ્રમાણે એમને ચોક્કસ સજા થવી જ જોઈએ.
તો આ હતા છોટાઉદેપુર જિલ્લા ભાજપ મંત્રી ડીએફ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે પણ આરોપીઓ પકડાય એમને કડકમાં કડક સજા થાય, તેમજ જે અપૂરતી બસની સુવિધાઓ છે એ બાબતે બી સરકાર સમક્ષ સુધી રજૂઆત કરશે તેવું જણાવ્યું છે. ઇરફાન મેમન, SandeshNews, Chhotaudepur.